સેમ્પલની લાઈન જોવા જઈએ ને તો સેમ્પલની લાઈન અનલિમિટેડ મળી જશે. તમે જોઈ શકો. તમે ક્યાંથી આવ્યો છો?
સર, ભાવનગરથી.
ભાવનગર. ભાવનગરથી આવ્યો છો. તમે કઈ રીતે અહીંયા પહોંચ્યા?
અમે યુટ્યુબ દ્વારા અહીંયા પહોંચ્યા.
યુટ્યુબ દ્વારા. મતલબ યુટ્યુબ તમે અજીત ઝોનના ચેનલ્સ ઉપર વિડીયો જોયેલા તમે, કેવો લાગે છે વેરાયટીઝ?
હા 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 હા. એની વેરાયટીઝ એકદમ ઇમ્પ્રેસિવ હતી, એટલે જ અમે સર અહીંયા છે.
ઓકે, તમે વિડીયોઝમાં જોયો કે તમારી વેરાયટીઝ બહુ ઇમ્પ્રેસિવ લાગી ને યુનિક વેરાયટી જોવા લાગી તમને.
હા હા, એકદમ યુનિક છે. હા.
એકદમ રાઉન્ડ ઘેરદાર તમને કુર્તી જોતી હોય પ્યોર કોટન્સ બેઝમાં, તો આવી રીતની કોટન્સ બેઝમાં બી તમને કુર્તીઓ અહીંયા તમને એકથી એક કોન્સેપ્ટમાં તમને અહીંયા અવેલેબલ ઓર ડિફરન્ટ ડિફરન્ટ આર્ટિકલ્સ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. મારે નાઇન્ટી ફાઇવ રૂપિયાની વસ્તુથી સ્ટાર્ટિંગ થાય છે, બાકી નાઇન્ટી ફાઇવ રૂપિયાની વસ્તુ બી તમને ટોટલી ઓલ્ટરલોક્સના સાથે ઓર ક્વોલિટીઝના સાથે મેન્શનેબલ મળવાની. બાકી વાત કરવા જઈએ તો સેમ્પલ તો બહુ બધા મળી જશે તમને. Two piece, three piece, bottoms wear, leggings, jeggings, અહીંયા બધું જ કોન્સેપ્ટ તમને ટોટલી કુર્તીઝનો કલેક્શન ટોટલ્સ મળી જશે. બોટમ્સ પણ જોઈ શકો તમે, વી શેપનો ટોટલી થ્રેડ વર્કનો કામ છે ઓર નીચે તમને ઓર નાની નાની બુટીઓનો ટોટલી કામ કરેલો છે કુર્તીઝ ઉપર ઓર ગ્રે કલરના કોન્સેપ્ટના સાથે બહુ જ ફાઇન લાગે છે. અહીંયા તમને ગોટાપત્તી લેસનો ટોટલી વર્ક મળવાનો છે તમને સ્લીવ્સમાં બી ઓર બેક સાઈડ ઓર ફ્રન્ટ સાઈડ બે સાઈડમાં તમને બુટીઓનો વર્ક મળવાનો છે. આવી રીતના કોન્સેપ્ટમાં કેઝ્યુઅલ કુર્તીઝનો કામ કરવા જઈએ તો કેઝ્યુઅલ કુર્તીઝમાં બહુ જ ફાઇન ઓર ટ્રેડિશનલ લુકમાં તમને એકથી એક કુર્તીઝ તમને સ્પેશિયલી તમને અહીંયા અવેલેબલ થઈ જશે. જય શ્રી કૃષ્ણ, હું માહી રાજપૂત એક વખતે ફરીથી સ્વાગત કરું છું Ajit Zone શ્રી સવાલિયા સિલ્ક એન્ડ મિલ્સમાં. દર્શકો, તમે મારી બેક સાઈડ જોઈ શકો, તમારા બેક સાઈડમાં તમારે આપણે કુર્તીઝ વેરનો સેક્શન છે ઓર કુર્તીઝ વેરના સેક્શન્સમાં તમને બધી જ વેરાયટીઝ મળી જશે ઓર તમે ક્વોન્ટિટી જોઈ શકો, આવી રીતની ક્વોન્ટિટી હોય છે ઓર આવી રીતના વેરાયટી ઓર સેમ્પલની લાઇન જોવા જઈએ ને તો સેમ્પલની લાઇન અનલિમિટેડ મળી જશે, તમે જોઈ શકો. ઓર લાઈવ સવાર સવારનો ટાઈમ છે, મોર્નિંગની વાત કરવા જઈએ મોર્નિંગનો સવાર સવારનો ટાઈમ છે ઓર લેટેસ્ટ કસ્ટમર્સ અહીંયા તૈયાર બેસેલો છે. પહેલાં વાત કરીએ આપણે કસ્ટમરથી. તમે ક્યાંથી આવ્યો છો સાહેબ?
સર, ભાવનગરથી.
ભાવનગર. ભાવનગરથી આવ્યો છો. તમે આ બધી જ વેરાયટી જે કલેક્શન તમે અહીંયા જોવો છો, તમે કઈ રીતે અહીંયા પહોંચ્યા?
અમે યુટ્યુબ દ્વારા અહીંયા પહોંચ્યા.
યુટ્યુબ દ્વારા. મતલબ યુટ્યુબ તમે અજીત ઝોનના ચેનલ્સ ઉપર વિડીયો જોયેલા તમે, કેવો લાગે છે વેરાયટીઝ?
હા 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 હા. એની વેરાયટીઝ એકદમ ઇમ્પ્રેસિવ હતી, એટલે જ અમે સર અહીંયા છે.
ઓકે, તમે વિડીયોઝમાં જોયો કે તમારી વેરાયટીઝ બહુ ઇમ્પ્રેસિવ લાગી ને યુનિક વેરાયટી જોવા લાગી તમને.
હા હા, એકદમ યુનિક છે. હા,
વેરાયટી કેવી છે? તમે અહીંયા વેરાયટી જોવો છો મેડમ, વેરાયટી કેવી છે?
બહુ સારી છે સર.
સારી છે, ક્વોલિટી સારી છે, હા.
સારી છે વેરાયટી? કલેક્શન સારો લાગે છે?
હા હા.
અત્યારે જસ્ટ જ આવ્યો છો તમે?
હા હા, ફર્સ્ટ ટાઈમ છે.
ફર્સ્ટ ટાઈમ છે.
ઓકે, ફર્સ્ટ ટાઈમ ઓર બિઝનેસ બી ફર્સ્ટ ટાઈમ જ સ્ટાર્ટ કરો.
હા હા.
હા હા હા, ફર્સ્ટ ટાઈમ.
તમે ઘરેથી સ્ટાર્ટ કરો છો યા શોપથી?
ના, ઘરેથી.
ઘરેથી સ્ટાર્ટ કરો છો. ઓકે, કંઈ જ વાંધો નહીં, તમે ઘરેથી સ્ટાર્ટ કરી શકો ને વેરાયટીઝ તમને બહુ જબરદસ્ત મળી જશે અહીંયા. ઓકે, નેક્સ્ટ આર્ટિકલ, આપણે આર્ટિકલ્સની વાત કરવા જોઈએ તો આર્ટિકલ્સ બહુ જ ફાઇન રહેવાના છે. આપણે કસ્ટમરના સાથે વાત પણ કરી, કસ્ટમર્સ ભાવનગરથી આવ્યા છે, આપણે ગુજરાતથી જ છે ઓર ગુજરાતી પણ છે, જેમ કે આપણે ગુજરાતી ચેનલ્સ ઉપર આવ્યા છે. બાકી વાત કરવા જઈએ તો સેમ્પલ તો બહુ બધા મળી જશે તમને. Two piece, three piece, bottoms wear, leggings, jeggings, અહીંયા બધું જ કોન્સેપ્ટ તમને ટોટલી કુર્તીઝનો કલેક્શન ટોટલ્સ મળી જશે. બોટમ્સ પણ સિંગલ કુર્તીઝ પણ ઓર વેરાયટી ટુ ટુ પીસમાં બી જોઈએ તો ટુ પીસમાં બી તમને વેરાયટીઝ અહીંયા તમને અવેલેબલ થઈ જશે. પર આજે જે વીડિયો છે આપણે, આજે આ વીડિયો રહેવાનો છે સ્પેશિયલ સિંગલ કુર્તીઝની વાત કરવાની ઓર સિંગલ કુર્તીમાં સ્પેશિયલ વેરાયટીઝ તમારી માટે લઈને આવ્યો છું. જોઈ શકો તમે કુર્તીઝમાં જે ફર્સ્ટ આર્ટિકલ છે, ફર્સ્ટ આર્ટિકલ બહુ જ ફાઇન રહેવાનું છે. ફર્સ્ટ આર્ટિકલ્સમાં તમે અહીંયા જોઈ શકો ટોટલી અહીંયા થ્રેડ વર્કનો ટોટલી કામ કર્યો છે, અહીંયા સિપ્પીનો ટોટલી સિપ્પી વર્ક બી કર્યો છે. અહીંયા ટોટલી તમે નેકમાં બી તમને થ્રેડ વર્ક મળવાનો છે ટોટલી, ઓર નાની નાની બુટીઓના સાથે ટોટલી તમને અહીંયા કામ મળવાનો છે. ઓર નીચે જોવા જઈએ ને ટોટલી બોટમ્સમાં તમને અહીંયા ટોટલી અસ્તરના સાથે ઓર ક્વોલિટીઝના સાથે મેન્ટેનેબલ તમને વસ્તુઓ તમને અહીંયા કુર્તીઝમાં અવેલેબલ થાય છે. કુર્તીઝમાં એકથી એક આર્ટિકલ્સ ઓર એકથી એક ડિફરન્ટ ડિફરન્ટ આર્ટિકલ્સ મળી જશે. આ જોઈ શકો નેક્સ્ટ આર્ટિકલ, નેક્સ્ટ આર્ટિકલ બહુ જ ફાઇન છે, પૂરો મલ્ટી થ્રેડ વર્કનો કામ કરેલો છે, તમે જોઈ શકો. ઓર વર્ક પણ એટલો ફાઇન છે ઓર એકદમ મસ્ત ફેબ્રિક છે. ઓર ક્વોલિટી વાઇઝ બી જોવા જઈએ તો ક્વોલિટી વાઇઝ એકદમ સ્ટફનેસ ઓર એકદમ જબરદસ્ત છે. એનો તમે જોઈ શકો નીચે ટોટલી તમને અસ્તરના સાથે મળવાનો છે. આ જો ક્વોલિટીઝ કોઈ બી વસ્તુ લેશો ને તમે અજીત ઝોનથી કોઈ બી પ્રોડક્ટ તમે ચાહે મારે નાઇન્ટી ફાઇવ રૂપિયાની વસ્તુથી સ્ટાર્ટિંગ થાય છે, બાકી નાઇન્ટી ફાઇવ રૂપિયાની વસ્તુ બી તમને ટોટલી ઓલ્ટરલોક્સના સાથે ઓર ક્વોલિટીઝના સાથે મેન્શનેબલ મળવાની છે. તમે જોઈ શકો ટોટલી નાની નાની બુટીઓ લાગેલી છે, ફેબ્રિક વાઇઝ ઓર ક્વોલિટી વાઇઝ બહુ જ ફાઇન મળવાનો છે. નેક્સ્ટ આર્ટિકલની વાત કરીએ, આ જો તમે નેક્સ્ટ આર્ટિકલ વી શેપમાં તમને અહીંયા થ્રેડ વર્કનો કોન્સેપ્ટ મળવાનો છે. જોઈ શકો તમે વી શેપનો ટોટલી થ્રેડ વર્કનો કામ છે ઓર નીચે તમને ઓર નાની નાની બુટીઓનો ટોટલી કામ કરેલો છે કુર્તીઝ ઉપર ઓર ગ્રે કલરના કોન્સેપ્ટના સાથે બહુ જ ફાઇન લાગે છે. અહીંયા તમને ગોટાપતિ લેસનો ટોટલી વર્ક મળવાનો છે તમને સ્લીવ્સમાં બી ઓર બેક સાઈડ ઓર ફ્રન્ટ સાઈડ બે સાઈડમાં તમને બુટીઓનો વર્ક મળવાનો છે. આવી રીતના કોન્સેપ્ટમાં કેઝ્યુઅલ કુર્તીઝનો કામ કરવા જઈએ તો કેઝ્યુઅલ કુર્તીઝમાં બહુ જ ફાઇન ઓર ટ્રેડિશનલ લુકમાં તમને એકથી એક કુર્તીઝ તમને સ્પેશિયલી તમને અહીંયા અવેલેબલ થઈ જશે. એનો નેક પેટર્ન જોઈ શકો બહુ જ ફાઇન છે. વી નેક શેપમાં તમારે નેક બનાવ્યો છે અને એની જે ફેડિંગ વોશ છે, જે ડિજિટલ પ્રિન્ટ છે, એની ડિજિટલ પ્રિન્ટ બહુ જ ફાઇન છે, કેમ કે આવો લાગે છે જે કશું કરેલો છે ને આ પ્રિન્ટ એકદમ ઉભારદાર લાગે છે, મતલબ આવો લાગે એકદમ બહાર દિખતી હોય અને એકદમ રિયલ લાઈફ જેવી પ્રિન્ટ લાગે છે. બહુ જ ફાઇન પ્રિન્ટ છે. આવી રીતની પ્રિન્ટમાં બી ડિજિટલમાં બી તમને વેરાયટી બહુ બધી મળી જશે ઓર અલગ અલગ કોન્સેપ્ટ તમને બહુ બધા અવેલેબલ થઈ જશે. નેક્સ્ટ આર્ટિકલની વાત કરીએ, આ જો તમે નેક્સ્ટ આર્ટિકલ તમને ડિજિટલ પ્રિન્ટમાં જ મળવાનું છે, પણ રિયોન બેઝમાં મળવાનું છે. રિયોન ફોર્ટીન કેજીસ ઉપર તમને ફેબ્રિક મળવાનું છે, વિથ ઓરિજિનલ મિરર વર્કનો વર્ક મળવાનો છે ઓર એમાં બી તમને લેસ પટ્ટીનો ગોટાપત્તી લેસનો વર્ક મળવાનો છે. ઓર કુર્તીઝમાં તમને અલગ અલગ પ્રિન્ટો ઓર અલગ અલગ ડિઝાઇનો ઓર અલગ અલગ નેકમાં તમને અહીંયા પેટર્ન્સ તમને અહીંયા અવેલેબલ થાય છે. જોઈ શકો તમે એટલા બધા પેટર્ન છે, કેમ કે વિડીયોઝના માધ્યમથી એટલા બધા પીસ તો એક સાથે ના બતાવી શકો. તમને થોડો ફાસ્ટ કરીને થોડો ટાઈમની વેલ્યુએશન જોઈ લઈએ આપણે. આ જો તમે આર્ટિકલ્સ વાઇઝ એકથી એક આર્ટિકલ્સ છે, મતલબ એકદમ માર્કેટમાં જે ટ્રેન્ડ ઓર ક્રેઝેબલ ચાલતો હોય, આ એકદમ ક્રેઝેબલ વસ્તુઓ તમારી માટે લઈને આવ્યો છે, એકદમ ડિસન્ટ ડિસન્ટ. આ જોઈ શકો તમે નેક્સ્ટ આર્ટિકલ. આ જો તમે અલગ અલગ ડિસન્ટ ડિસન્ટ એની જે પ્રિન્ટ છે ને ઓર પ્રિન્ટ ઉપર જે ફેબ્રિક આપ્યો છે બહુ જ ફાઇન છે. અહીંયા જે ઓરિજિનલ મિરર વર્કનો ગ્રે કલર ગ્રે કલરના જે ધાગાના સાથે જે કોન્સેપ્ટમાં પેકિંગ કર્યો છે બહુ જ ફાઇન લાગે છે. એમાં સિક્વન્સનો બી વર્ક છે ઓર ચિકન વર્કનો બી વર્ક છે. એમાં કુર્તીઝમાં એકદમ સ્પેશિયલી કોન્સેપ્ટના સાથે આવી રીતના કોન્સેપ્ટમાં અલગ અલગ ડિઝાઇનો, અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ આર્ટિકલ ઓર ડિફરન્ટ ડિફરન્ટ કોન્સેપ્ટમાં બહુ બધી વેરાયટીઝ છે. આ જોઈ શકો તમે, સરોજગી વર્કનો જીપીઓ લેસ ઉપર ટોટલી કામ કરેલો છે ઓર એની જે પ્રિન્ટ છે, પ્રિન્ટ બહુ જ ફાઇન છે. પ્રિન્ટ જે લાગે છે બહુ જ ફાઇન છે. જે દામનમાં છે ને ટોટલી તમને અહીંયા જીપીઓ લેસનો ટોટલી કામ મળવાનો છે. આવી રીતના સ્ટાઇલ સ્ટાઇલ્સમાં પેટર્ન્સ એકદમ અલગ અલગ ઓર એટ્રેક્ટિવ એટ્રેક્ટિવ પેટર્ન્સ મળી જશે. એની સિવાય બી બહુ બધા પેટર્ન્સ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. ઓલ ઓવર ઓફ પેટર્ન્સ મળી જશે તમને. રાઉન્ડ કુર્તીઝમાં જોઈએ, રાઉન્ડ કુર્તીઝના પેટર્ન્સ મળી જશે તમને. આવી રીતના ફેન્સી એકદમ રાઉન્ડ ઘેરદાર તમને કુર્તી જોતી હોય પ્યોર કોટન્સ બેઝમાં, તો આવી રીતની કોટન્સ બેઝમાં બી તમને કુર્તીઓ અહીંયા તમને એકથી એક કોન્સેપ્ટમાં તમને અહીંયા અવેલેબલ ઓર ડિફરન્ટ ડિફરન્ટ આર્ટિકલ્સ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. વિથ બોટમ સ્વેટ જોઈતો હોય તો માત્ર પચાસ રૂપિયાથી સ્ટાર્ટિંગ છે. જે વિડીયોઝ બી તમારી માટે લઈને આવવાના છે સ્પેશિયલી તમારી માટે નેક્સ્ટ નેક્સ્ટ વિડીયોઝમાં જે બી આવશે, આ તમારે બોટમ સ્વેરનો આવવાનો છે. ઓર બોટમ સ્વેરમાં વેરાયટીઝ બહુ જ ફાઇન આવી છે ઓર માત્ર પચાસ રૂપિયા. ઓર એક આ એવો બિઝનેસ છે જે માત્ર ઘરેથી બી સ્ટાર્ટ કરી શકો. જેમ કે જે આપણે કસ્ટમર બેસેલા હતા, આ કસ્ટમર બી ઘરેથી સ્ટાર્ટ કરી શકે. માત્ર તમે નાનો એક બજેટ મૂકીને બી તમે ઘરેથી સ્ટાર્ટ કરી શકો, યા હાઉસવાઈફ હોય એને બી ઘરેથી સ્ટાર્ટ કરવું હોય તો એમને બી ઘરેથી સ્ટાર્ટ કરી શકીએ. ઓર આ આવો કોન્સેપ્ટ છે જે બાર મહિના ચાલતો હોય. કુર્તીઝનો કોન્સેપ્ટ એવો છે ને જે લેડીઝોને પરમાનન્ટ ઓર રેગ્યુલર આ વસ્તુ જોઈતી હોય, એના માટે નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાર સુધીને આપો મને વિદાય.